BAPS સ્વામીનારાયણ મંદિરની અંદર આજે ખૂબ જ ભવ્ય અને દિવ્ય અન્નકૂટ ઉત્સવ રચાયો છે. એક હજાર ત્રણસો ને એંસી વાનગી જામનગરના ભક્તોએ ઘરે ઘરે બનાવી અને અહીંયા ભગવાન સમક્ષ અન્નકૂટ રૂપે એમણે ધરાવી છે. સાથે સાથે બહુ જ મોટી સંખ્યાની અંદર જામનગરના ધર્મપ્રેમી લોકોએ પણ અન્નકૂટની અંદર પ્રથમ થાળની સેવા કરી છે અને નાના મોટા તમામ સ્વયંસેવકોની પણ બહુ જ સારી સેવા છે. એટલે આજે નૂતન વર્ષના પ્રથમ દિવસે લગભગ પચીસથી ત્રીસ હજાર ભાવિકો જ્યારે દર્શન માટે આવશે ત્યારે એમને દર્શન પણ ખૂબ સારી રીતે થાય, દરેકને પ્રસાદ પણ ખૂબ સારી રીતે મળે, એ માટે સ્વયંસેવકોએ પણ ખૂબ જ સારી સેવા કરી છે. આજે નૂતન વર્ષ છે અને નૂતન વર્ષે અન્નકૂટની અંદર આરતી કરતાં કરતાં જામનગરના તમામ ભક્તો ભાવિકો માટે, જામનગર જિલ્લાના, દ્વારકા જિલ્લાના તમામ ભક્તો અને ભાવિકો માટે પ્રાર્થના કરી છે. આગામી વર્ષ બધાને માટે ખૂબ જ લાભદાયી બને, બધા જ તને મને ધને કરીને સુખી બને, દરેકના નાના મોટા શુભ સંકલ્પ એ બધા પણ પૂર્ણ થાય, બધાના કુટુંબની અંદર, બધાના પરિવારની અંદર પણ સુખ શાંતિ રહે, સાથે સાથે પરિવારના સભ્યોની અંદર પણ ખૂબ સુહૃદભાવ વધે અને એ રીતે બધાની અંદર સમ સુહૃદભાવ, એકતાની ભાવના સવિશેષ દ્રઢ થાય એવી પણ નૂતન વર્ષે ભગવાનના શ્રી ચરણોની અંદર બધા માટે પ્રાર્થના કરી છે. સમાજની અંદર, દેશની અંદર અને વિશ્વની અંદર પણ શાંતિ પ્રસરે એના માટે પણ ભગવાનના શ્રી ચરણોની અંદર પ્રાર્થના કરી છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અત્યારે ગોંડલની અંદર છે અને ગોંડલની અંદર અન્નકૂટ ઉત્સવ એમના સાનિધ્યમાં ખૂબ જ ભવ્યતાથી અને દિવ્યતાથી થયો. એમના પણ આશીર્વાદ બધાને પ્રાપ્ત થયા છે.
અને મહંત સ્વામી મહારાજ આગામી સાતમી તારીખે સાત નવેમ્બરે જામનગર પધારશે અને એકવીસ નવેમ્બરે અહીંથી વિદાય લેશે. આ પંદર દિવસની અંદર મહંત સ્વામી મહારાજના પણ દિવ્ય દર્શનનો લાભ બધાને ખૂબ જ સારી રીતે પ્રાપ્ત થનાર છે. તો મહંત સ્વામી મહારાજના શ્રી ચરણોની અંદર પ્રાર્થના કરીએ, પ્રમુખ સ્વામી મહારાજના શ્રી ચરણોની અંદર પ્રાર્થના કરીએ, સર્વે સંતો ભક્તોના શ્રી ચરણોની અંદર આપણે પ્રાર્થના કરીએ અને સર્વે અવતારો ભગવાન સ્વામિનારાયણ એમના પણ શ્રી ચરણોની અંદર આપણે પ્રાર્થના કરીએ કે સર્વત્ર શાંતિ પ્રસરે, બધાને ખૂબ સુખ અને શાંતિ મળે, નવું વર્ષ બધાના માટે ખૂબ લાભદાયી નીવડે.